ભરૂચના ભોલાવ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવાની જાહેર સભાનું આયોજન કરાયું. ભરૂચ વિધાનસભાની ભોલાવ ગ્રામ પંચાયત ખાતે ભાજપના લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, લોકસભાના સંયોજક યોગેશ પટેલ, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ વિસ્તારમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ ચૂંટાયા છે, ત્યારથી આ વિસ્તારના દરેક તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્ય, આ બધા સાથે સમન્વય રાખીને, અમને બધાને માર્ગદર્શન આપીને, બધાને સાથે રાખીને હંમેશા કોઈ પણ કામ માટે અમને કહીએ તો તરત જ અમારા કામને હંમેશા પ્રાયોરિટી આપે છે.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભામાં પંદર એપ્રિલના રોજ ફોર્મ ભરવા જઈ રહી છે. શક્તિ મહાદેવ મહાદેવ શક્તિનગર મહાદેવના પ્રકાંગમાં મહાદેવજીના પૂજા અર્ચના કરીને ત્યાંથી પગપાળા કલેક્ટર ઓફિસ સુધી રેલી આકારે જઈને ફોર્મ ભરનાર છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની અથાગ મહેનત, એનું ફળ ભારતીય જનતા પાર્ટી અત્યારે લેવા જઈ રહી છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે. અમારા ઉમેદવાર મનસુખભાઈ વસાવાના એક વિધાનસભામાં ચર્ચાવાર પ્રવાસ થઈ ચૂક્યા છે અને હજુ પણ બધી જ વિધાનસભામાં પ્રવાસ થનારા છે.